તો હું છે ને ભાઈ વિડીયો એડિટિંગ કરતો હતો, પાછળ હર્ષ આવીને કંઈ નહીં જોઈ એ આ કામ હોય કે ટક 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 સતત. ટૂંકમાં એ એડિટિંગ કરવામાં બહુ વાર લાગે. કેવડી વાર લાગે? આ બે ક્યાં છોકરા લઈને ફરે અટાણે દસ વાગે
રાખવી તો ખરી ને.
અટાણે છે ને ભાઈ. કાલે તો હતી ને મમ્મી અને હાથું કાપ ને તો આવું પાછી સબ્જી થાવી જ ન જોઈએ. હર્ષા, તને આપણા વ્લોગ જોવા કે ક્યાંય નથી ગમતો? ન્યા છે આખું ઘર મૂકે ન્યા હોય દરરોજ.
ત્યાં છોકરો હું તો
અમે માણા રાખ્યો હમણાં કપડાં ધોવાનું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે છે ને ભાઈ અમારે દવા છાંટવાની છે, એટલે છે ને મને તમને બે દિવસથી છે ને આ જ કપડાં દેખાતા, કારણ કે યાર છે ને પછી ફ્રેશ થઈને પછી કામ કરવાનું ટાણું છે ને આપણા કપડાં પહેરી લેવાના. અને વ્લોગ વ્લોગ પણ પછી આપણે છે ને તઈ ચાલુ કરી ત્યાં કપડાં પહેરે. બાકી ઓકે કઈ એક ને કપડાં બે ત્રણ દીધા છે હે લખીમાં.
લેખીમાં તો બે જ ડ્રેસ હોય ખેતી.
એટલે સંજયભાઈ અહીંયા જો સિલાઈ કામ શીખે છે.
મા દીકરા આજે મા દીકરા બેન સાથે બે જ જોડ હોય, ત્રીજી જોડ જ ન એ નહીં.
હા બે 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 જ
સંજયભાઈ ની બેન
પણ અમે કામ કરવા જઈએ એટલે અમારે એ આવા કપડાં હોય લોકલ હોય ને એમ ત્યાં પહેરી.
મંગળવારે જ નહીં.
હા છે ને અટાણે પપમાં સિલાઈ મારે.
આની આવી જ હોય, આની જ હોય. આવે એટલે આવે એટલે એટલે
આ જો આ કપડાં લઈને જાય.
ત્યાં છોકરો હું તો
એ અમે માણા રાખ્યો હમણાં કપડાં ધોવાનું.
તમે તો માણસ દેખા ના આવ્યા.
હમ ભાઈ કોણ
માણસને પગાર દેવો પડે ને તો
પગાર તને આપી દીધો તું ન્યો તું છે ને પગાર ઉપાડ લઈ ગઈ ત્રણ મહિનાનો.
તેડવા મૂકવાનો પગાર ડબલ થઈ ગયો કા.
આમ જો પણ ઈ તો માણા રાખ્યું તો બાપુ ને દાહ જ નહીં તો.
તો કામ એ કામ કરીશું, કઈ વાંધો નહીં. અમારે છે ને આમાં દવા છાંટવા જવી તો આ પપ બાંધી લઈ પછી જાય.
તેડવા મૂકવાનું વસૂલ થઈ જાય ને કામ કરાવી કા ઘડીક થાય આ મૂકવાનું.
હા હાલો ભાઈ, ઘઉંમાં દવા છાંટવા છે તો આ પપમાં સિલાઈ કામ થઈ જાય પછી જાય દવા છાંટવા ટૂંકમાં ઘઉંમાં ખડની. ખેતરમાં પહોંચી ગયા છે ને ભાઈ, અમે મારીએ છીએ દવા ખડની. આ ઢાંકણું ભરીને નાખી દીધી. બલજર બલજર કે બહાદુર
બઝલ.
બજલ બજલ ચાલીસ એમએલ ને આ દ્રાવણ બનાવવાનું હતું. જો તમને કહી દો અમારે આ ટાઈપની દવા છે, કેવું રિઝલ્ટ આવી જોઈજો. બઝલ બરાબર. પછી સાથે જો આ ક્યાં લીખા હુઆ મોહક મોહક વીસ ટકા ડબલ્યુપી હાઇબ્રી એસિડ થુ. હાલો તો ભાઈ આ સંજયભાઈ છે જો મોટાનો મોટો પપ અને નાના છોકરાનો નાનો પપ. જો મોટા ભાઈના મોટો પપ પચીસ લીટર, આપણે પંદર લીટર, દસ લીટરનો ફેર છે ભાઈ.
બીજાનો વજનનો
વજન તો આમાં વજન, આ પટ્ટાનો વજન, આનો વજન. નહીં નહીં આમાં કંઈ કહેતો નહીં ભાઈ મને ચાલુ વિડીયો મારે ચાલુ આમાં જો મારા વિડીયો મારી ઇજ્જત કેવડી છે.
વિડીયો ચાલુ
આ ટૂંકમાં વિડીયો બંધ થાય ને તો પછી બધે મને છે ને ગાયરું દે, કંઈ વાંધો ને. જો જો ભાઈ બધાનો સમય હોય, આજે મારો સમય સાંભળવાનો છે, કાલે હું સંભળાવીએ દઈ, કંઈ વાંધો નહીં.
લખણ જ છે.
આપણે દવા છાંટવાની છે. વાહ ભાઈ વાહ, તો આ દવા છાંટવાની મજા છે ને કંઈક અલગ જ છે. અલગ એટલે થાકી જવાય, બીજું કંઈ નહીં ભાઈ. સંજયભાઈ જો આગળ જાય ને આપણે ભાઈ આ નાના પહોંચી છાંટીએ બેટરી વાળા. તો ભાઈ યાર દવા છાંટી છાંટીને થાકી ગયા ને ઘરે પૂગાઈ ગયા તો મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે.
ખોરો ખાઈ લો એક ધારો. હા, હું બોલી બોલી જેમ કાં બને જમણ. પણ બાઇકમાં તો ખરી ભાઈકા બાઇક બહુ કરે યાર. દૂધ ઉભરાય છે, એ પાણી છે કે દૂધ છે? અમારા કમલબેન હે સ્પેશિયલ કંઈક રસોઈ બનાવી. આ શું બનાવે કમલબેન? ભાજી. વાહ વાહ, ભાજી. જો આ ભાજી બનાવવાની છે. હું લખી છે આમાં પાવ ભાજી. અમે રોટલી ભાજી બનાવી. કા કમલીબેન કેતા છોકરી કે હોતી મારે અમારે છે.
પાઉં ન ખવાય. નહીં, એની માર માર ગેટાણા થઈ.
જો આ આમાંથી ભાજી બને ભાઈ. આ હું ખવાય એકચ્યુઅલીમાં?
તો શું ખવાય?
એલા પેલા ડોહેલા સારો સારો ખાઈને હો વર્ષ જીવા. તમે આમ કાલે સવારે મરી ગયા હો ખાઈ ખાઈને.
તું એક એકચ્યુઅલ એકચ્યુઅલ બોલીને ખબર જ નહીં કે
એકચ્યુઅલીમાં આપણે તો ખબર નહીં એમાં કઈ કીનું આવી ગયું કે ખબર છે ભાઈ. હા, આપણે આપણે હુઈ જાવ ને સવારે ઉઠે ત્યાં હાથા. હા, બરાબર. જય તેફલિયા બાપા.
સુહાના પાઉં.
હા, ન હોય એમાં. હા, હું તું કે દૂધ ઉભરે ગઈ અહીં તો હજી કઈ નહીં.
તું બોલ હા. એવું છું.
સરસ, હાલો તો મસ્ત મજાનું બની નાખો જમવાનું. ત્યાં દવા વાળા કપડા હે નાઈ લો. રેડી ડન. હવે નાઈને એકદમ થઈ ગયો છે બગલાની પાંખ જેવો ધોરો દૂધ જેવો. જો કે ધોરો તો છે ને, પણ ખાલી કહું એમ. અત્યારે અહીંયા બની ગઈ છે ભાજી. ક્યાં ભાજી? વાહ વાહ, કોણ હતો કારીગર? કોણ હતો એ?
સાહેબ પછી અમે કારીગરનું નામ દે.
હે પણ હું તને કહું તો એ તો કઈ કારીગર કોણ હતો? સોરો મસ્ત એટલે મસ્ત સુગંધ આવી.
આ
હે કારીગર તો હતી ને મમ્મી. અને હાથું કાપ ને તો આવું પાછી સબ્જી થાવી જ ન જોઈએ. તાજમહેલ બનાવ્યો ને કેમ હાથ કાપ નાખ્યા? અને હાથ કાપ નાખ. હાલો, હા, તો હવે હજી તો હું છે ને ટેસ્ટ કરું છું કે મસ્ત છે, ખબર પડી જાય. કાંઈ નથી સારી એવું છે ને તો બસ. અમારા ઘરમાં એક ઉંદેડો છે, આને ભાભી ગઈ ને એટલે રેડી. કાંઈ છે એમાં તાર મોટો છોકરો ઉંદેડો છે.
તીખું ખાવા વાળો.
તીખું બહુ ખાયા ને આને છે ને ટૂંકમાં બધી અમે સ્વાદ જોઈએ, આમ ટેસ્ટ ટેસ્ટી જોઈએ ને. આપણે તો ગમે હોય ઉગાડી છે ગામ,
તારે તો જીવે યાર.
કઈ વાંધો ના, પેલા મસ્ત મજાનું ખાઈ લઈએ. તો હું છે ને ભાઈ વિડીયો એડિટિંગ કરતો હતો, પાછળ હર્ષ આવીને કંઈ નહીં જોઈ એ આ કામ હોય કે ટક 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 સતત. ટૂંકમાં એ એડિટિંગ કરવામાં બહુ વાર લાગે. કેવડી વાર લાગે ને? હે, ખબર પડે ને કેવડી વાર લાગે મહેનત કરવામાં. પાછી કે આમાં તમારે કાંઈ આખો દી ફોન ફોન કે ફોન લઈને બેઠા હોય, કામ હોય કે તમે ફોનમાં કરો, કેવડી વાર લાગે એક વિડીયોમાં? એક વિડીયો એડિટિંગ કરવામાં ભાઈ મારે અડધી કલાક જેવું થઈ જાય, કારણ કે યાર મારે હે ને ટૂંકમાં એ ટાઈપનું એડિટિંગ હોય, આખાને અલગ અલગ સ્ટાઇલ હોય એડિટ કરવાની ને આપણી અલગ છે. હર્ષાને તો અમે આવી ગયું તે શીખડાવી દીધું, ટૂંક સમયમાં મદદ કરી.
મારી નવી ચેનલ બનશે એમ કહેવાય.
નવી ચેનલ બનાવે, તારે ચેનલ બનાવે છે ને ભાઈ હું સાર નાખવાની નહીં બધી.
હમ.
હે એ કોમેડી કોમેડી કંઈ વાંધો નહીં, કોમેડી ભાઈ વીડિયો બનાવવાનો છે, ખાલી વાતું કરે ભાઈ, કંઈ ન થાય, બહુ વાત ખાલી વાતું થાય.
કોમેડી બનશે.
હે એ એ ટૂંકમાં હે ને, એ ટૂંકમાં બે છે ને, જો હર્ષા ગીરા બે એમને શું કહે, અમારે બેની કે ચેનલ બનાવીને પછી એમાં તમારે સ્કૂટી લેવા છે, પછી ગામમાં ફરવા જાઉં. એટલે સમજો, અરે તાર જમવાનું બાકી છે, જમતી જા.
નો મસ્ત કરો.
ચાલો કંઈ વાંધો નહીં, જાઓ આવી જાઓ, સારું લાગે તો આવી જાઓ પાછા આ બાજુ નીકળતા હોય તો રેડી. ભલે ભલે. આ બે ક્યાં છોકરા લઈ ફરે અટાણે દસ વાગ્યે?
હવે બાબા રાખવી તો ખરી ને બેન.
નહીં, હું કરું કા?
અટાણે છે ને ભાઈ, અટાણે મારા રૂમની અંદર મહેમાન આવ્યા, મહેમાન બે મહેમાન આવ્યા જો, એ બે નહીં ચાર આવ્યા આમ તો.
આ તો જો, આ તો જો, કાંઈ કાંઈ રમકડું ન મળ્યું તો આવું દીધું બસ. છોકરાને રાખવા રાખવા નહીં.
એ એ છોકરાઓને માવા દઉં તમે. અરે કોઈ હતો ને ભાઈ, આ આ કઈ નહીં કે માવો માં સોરો હતો કેમ
આમ જા જા, મીરું કેમ મીરું
એને દેખી ગઈ બીજા પાસે.
રજા રાંચ છે તો એ અમારે આ તો આ તો હાવ સીધું પેસેન્જર છે કાં પૂરી?
મીરું જોજે જોજે. ઈ ઈ બહુ આઈડી છે, સીધું છે ને.
હેલો ગાઈસ, જો એ તો કે આમ તો કરે જ, સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
જોઈ જોઈ, એ કઈ જ દે કોઈના કામ.
એ તો કાકડી કાકડી લઈ.
કે દે, કઈ દે દીદી, એ કે દે કે
એ તો બહુ આઈડી છે.
કઈ વાઈડ તો પડ્યા અહીંયા છોકરા છે, કઈ વાંધો નહીં, જાઓ છોકરાને હાસુ હોય એકચ્યુઅલીમાં.
તમે જે કામ તકલી તમારે.
મેં વાટાણા જોઉં બાકી નાયો ને એટલે રૂપારો છો ઓ પ્રમાણે કેવું પડી ગયા આમ કામ ખબર છે, લોટ આમ પડતી ને એટલે હું આમ કરું, એ મારે ટૂંકમાં એ આ આ વસ્તુ આમ કરો ને મારે ફેમસ થઈ ગઈ.
કાલ કાલ લગ્નમાં જવાનું છે ને? હા, કાલ લગ્નમાં લાડવા ખાવાના હોય ને એટલે કે
એ કાલે લગ્નમાં જવાનું છે, યાદ ન કહેવાય, એ કાલનું કન્ટેન્ટ છે, એ કાલનો વીડિયો છે.
ઓહો, એ કાલ
હમણાં તમારે બેન થોડુંક કહી દીધું તમને ટોપિક, ટૂંકમાં થોડુંક ટોપિક આપી દો. કાલે આપણે જવાનું છે એક મોટા યુટ્યુબરના ઘરે લગ્નમાં, કારણ કે બે ત્રણ વાર ફોન કર્યો, ઇન્વિટેશન દિલથી આપ્યું એટલે જવું પડે એમ જ, બરાબર લખીમાં?
હમ મારે જવું પણ મારે ખોગાય એમ નથી.
હું ને લખીમાં બે જવાના હતા, પણ અમે કેન્સલ થયું. લખીમાં કે મારે નથી આવવું, તો મારે નરસાબેન જવાનું છે.
બાપા મારે તો આવવું હતું લે.
હું એવું છે તો મારે પણ આવવું.
હા.
એ જાવ તો મહેમાન ભાગો તો બરાબર. હાલો હર્ષા, તને આપણા વ્લોગ જોવા કે ક્યાંય નથી ગમતો? ન્યા છે આખું ઘર મૂકે ન્યા હોય દરરોજ,
એ કઈ ન લાગે.
ટાઈટ ન લાગે એટલે સરસ. અહીંયા આપણા વ્લોગ હાલે છે, વાહ. આપણા જો આપણા ઘર ઘરના લાઈક નથી કરતા,
હે તમારે કોઈ આવી બેન.
લાઈક કરવાનું હોય લાઈક કરો, તો અમે લાઈક કરી દીધો, અહીંયાથી લાઈક થાય ને આ સબસ્ક્રાઈબ કરો, જાય એક જ વાર સબસ્ક્રાઈબ કરો, પાછું નહીં કરવાનું. એમાં તને હરખીના બ્લોગ જો મારા મગજ જાય બાકી. કંઈ વાંધો નહીં, આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈ, મળીએ કાલે નવા બ્લોગ સાથે, અને કાલનો બ્લોગ હશે જોરદાર. સબસ્ક્રાઈબ કરીને ખાસ રાખજો. Bye bye.